હર હર મહાદેવ. હું છું સંદીપ પંડિત સુરતથી. આજે આપને આવ્યા છીએ મોતા ગામમાં. આ ગામની અંદર પ્રાચીન મંદિર આવેલા છે, જે Tapi Puran મહાત્મય અધ્યાય 36માં ઉપલબ્ધ છે. મુક્તેશ્વર મહાદેવ અને રામેશ્વર મહાદેવ. રામેશ્વર મહાદેવની સ્થાપના ભગવાન શ્રી રામચંદ્રજીએ પોતે જાતે કરી હતી. શું છે આ મંદિરનો ઇતિહાસ? તો મારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ચાલો તો હવે રજા લઈએ ભાઈ.
હા.
નમસ્કાર, જય મહાદેવ. મારું નામ ભાલચંદ્ર રાવલ, રામેશ્વર મહાદેવ મંદિરના પૂજારી. આ મંદિર વર્ષો જૂનું છે અને Tapi Puranના 36મા અધ્યાયમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને જે રામચંદ્રજીએ જ્યારે રાવણને માર્યો હતો તો તેના મારવાથી બ્રહ્મ હત્યાનું પાપ લાગેલું હતું. એ બ્રહ્મ હત્યાનું પાપ લાગવાથી ભગવાનને શ્રાપ મળ્યો અને તેમાંથી એના બે પડછાયા પડેલા હતા. તે બે પડછાયાનું મુક્ત અહીંયા મુક્તેશ્વર મહાદેવ કરીને મંદિર છે ગામની બહાર, ત્યાં બે પડછાયા અલોપ થઈ ગયા હતા. હવે ત્યાર પછી અહીંયા જે ગામની અંદર જે અસલ લોકો જે હતા તે લોકો એમને ગામમાં લાવ્યા અને એમની સેવા કરી. સેવા કરી અને પછી બીજે દિવસે સવારે જ્યારે ઉઠવાના હતા તો ભગવાન માતા સીતા ઉઠ્યા અને દાંતણ કરતા હતા. તો બધા ઊભા થયા અને ભગવાન પાસે ગયા અને કીધું કે અમારી પાસે પાણીની વ્યવસ્થા નથી અમારે, એટલે જો માતા સીતા માતા દાંતણ કરે છે તો એમને પાણી માગે તો અમે પાણી ક્યાંથી આપવાના? એટલે રામચંદ્રજીએ કીધું કે ચાલો કંઈ વાંધો નહીં. ને પછી ત્યાર પછી ભગવાન પાસે ભગવાને ગંગાસ્ત્ર બાણ માર્યું સપ્તપદી, ને એનો આજે આજની તારીખમાં કૂવો, જે બહાર કૂવો છે,
જે આ બહાર કૂવો છે તે. હવે એ કૂવાનો શું મહિમા છે?
એ કૂવાની અંદર જ્યારે બાણ માર્યું અને પાણી નીકળ્યું ને એની સાથે જે રેતી કાંકરી આવું તો નીકળ્યું, તો ભગવાને જાતે જ ખોબામાં લીધું અને એનું શિવલિંગ જાતે સ્થાપના કરી.
તે અહીંયા આ મંદિરમાં સ્થાપના, તે રામેશ્વર.
તે અહીંયા અત્યારે હાલમાં પણ તમને જોવા મળે અને તેમનું નામ પાડ્યું રામેશ્વર મંદિર. પહેલાં હાલ મુક્તપુરી તરીકે મોતા ગામ ઓળખાતું હતું, પણ હાલમાં હવે મોતા, પહેલાં મુક્તપુરી હતું. અને ત્યાર પછી અહીંયા એ શિવલિંગની સ્થાપના કરી અને ભગવાન પછી અહીંયાથી જે બ્રાહ્મણો હતા જે સેવા કરીને એ લોકોને બ્રાહ્મણ બનાવ્યા ને પછી એ લોકોએ આ મંદિરની સેવા કરવાનું ચાલુ કરેલું હતું. અહીંયા ટોટલ બ્રાહ્મણ લોકો જ રહેતા હતા. ને જતી વખતે ભગવાને એમને એક નગારું આપ્યું કે તમને જ્યારે કંઈ તકલીફ પડે તો તમે આ ઢોલક વગાડો એટલે હું તમારી મદદ કરવા આવી જવા. હવે ધીમે ધીમે પેલા કળિયુગ આવવાનો, કળિયુગ આવ્યો એટલે તેમાં ભગવાને બે જણને ચેતના કરી કે ભાઈ આપણે આ ઢોલક વગાડે તો આપણા વડીલો એવું કહેતા હતા કે ભગવાન આવે, હવે આ વસ્તુ કીધું એટલે પેલા બીજો ભાઈ એમ કીધું કે ભાઈ, આપણા બાપ દાદા લોકો અહીંયાથી જ મંદિરની પૂજા કરી કરીને ગયા, ભગવાનની પૂજા કરીને ગયા, એવું કશું નહીં, આ તો ઠીક છે, બધું કહેવાનું લોકવાક્ય છે.
બરાબર.
આવી રીતના વાત કરી. એટલે પેલો બીજો ભાઈ હતો તેણે બીજાએ ઢોલક વગાડ્યું, ઢોલક વગાડ્યું, ભગવાન આવી ગયા. ભગવાન આવ્યા અને એમણે પૂછ્યું કે ભાઈ બોલો, શું તકલીફ છે? તો તકલીફમાં તો કંઈ નથી, પણ એમ કે એવું લોકવાક્ય હતા કે ભાઈ આ ઢોલક વગાડે એટલે ભગવાન આવી જાય, એટલે અમે આ ઢોલક વગાડ્યું.
બરાબર.
તો કે ચાલો સારું, વાંધો નહીં, તમે તો પરીક્ષા કરી લીધી ભગવાનની, ઢોલક વગાડ્યું, અમે હાજર થઈ ગયા, બરાબર છે. હવે અહીંયાથી આ ઢોલક ગાયબ, અને હવે અમે તમને શ્રાપ આપીએ છીએ, અહીંયા જે કોઈ રહે એ દુઃખી થશે અને ગામ છોડીને ચાલ્યા જશે એ સુખી થશે.
બરાબર. અચ્છા.
હવે ત્યાર પછી જેટલા અહીંયા બ્રાહ્મણ લોકો હતા તે બધા અહીંયાથી નીકળી ગયા.
બરાબર છે.
કોઈ બોમ્બે રહી, કોઈ અમદાવાદ રહી, કોઈ બરોડા રહી, એના અલગ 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 જગ્યાએ બધા ચાલ્યા ગયા, દેશ વિદેશ પરદેશમાં બધા નીકળી ગયા.
હમ.
ત્યાર પછી ભગવાને એ લોકોને શ્રાપ આપેલો હતો કે જે કોઈ અહીંયા રીતે દુઃખી થાય. તો એ લોકોએ ભગવાનને કીધું કે ભગવાન, તમે અમને શ્રાપ આપ્યો તો કેવો શ્રાપ આપ્યો? અમારી ભૂલ અમે સ્વીકારી કે આ ઢોલક વગાડ્યું એ અમારી ભૂલ છે, તમે અમને શ્રાપ આપ્યો એ પણ અમે સ્વીકાર્યું, તમે અમને ગામની બહાર જવાનું કહી દીધું તે પણ અમે સ્વીકાર્યું, પણ સાહેબ તમે અમને જે શ્રાપ આપ્યો તે કેવો શ્રાપ આપ્યો?
બરાબર.
ને તમે શું કીધું કે તમારે ગામની બહાર અહીંયાથી ચાલ્યા જવાનું છે. તો ભગવાન, એ કયો દિવસ તમે અમને એક પણ દિવસ એવો નહીં આપ્યો કે અમે તમારા દર્શન કરી શકીએ.
બરાબર.
એટલે ત્યાર પછી ભગવાને કીધું કે કારતક સુદ પૂનમ દિવસે મારી અહીંયા પંચમુખી મહાદેવની મૂર્તિ મૂકવાની અને એની ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કરવાની, અને એ ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ પાછું સાંજે આખો દિવસ દર્શન અને સાંજે પાછું એને આરતી અને પૂજા આરતી બંને કરવાનું, અને ત્યાર પછી બહાર પાલખીમાં બહાર નગર ચર્ચા, એટલે આખા ગામમાં પાલખી ફેરવવાની, અને ત્યાર પછી એ આખી ગામમાં એ પાલખી બહાર નીકળે છે.
બરાબર. હમ. હા. હા. નગરમાં ફેરવવાનું. બરાબર. હમ. પાલખી ફરીને પછી.
રાત્રે 9 વાગે ફરે, 9 વાગે સ્ટાર્ટ થાય, તે સવારે 7:30 7:30 જેવું અહીંયા થઈ જાય.
હા. બરાબર.
ને ત્યાર પછી અહીંયા બધા ચા નાસ્તા પાણી કરે અને પછી છૂટા થાય.
બરાબર.
આટલો મહિમા એનો છે.
જય મહાદેવ.
જય મહાદેવ.
આ જે કૂવો જોઈ રહ્યા છો તે ભગવાન Shri રામચંદ્રજીએ પાન લીધો હતો તે આ કૂવો છે.
Tapi Puran Gujarat Darshan.
હવે આપણે સૌપ્રથમ શ્રી રામેશ્વર મહાદેવના દર્શન કરીશું, જે ભગવાન શ્રી રામચંદ્રજીએ પોતાના હાથના ખોબામાં માટી લઈને શિવલિંગની સ્થાપના કરી હતી.
Tapi Puran Gujarat Darshan.